નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શનિવારના દિવસ અને રાત્રિના ચોઘડિયા વિશે જણાવવાના છીએ અને સાથે સાથે જ કયું ચોઘડિયું કેટલા ટાઈમ સુધી રહેશે એના વિશે પણ વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતાં પહેલાં ચોઘડિયા મુહૂર્ત જોવામાં આવે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. તો હવે આપણે વાત કરીએ શનિવારના દિવસના ચોઘડિયાના શુભ મુહૂર્ત વિશે. તો સાંજે 6થી લઈને 7:30 સુધી કાલ છે. 7:30થી 9 વાગ્યા સુધી શુભ છે. 9થી લઈને 10:30 સુધી રોગ છે. 10:30થી 12 વાગ્યા સુધી ઉદ્વેગ છે. 12થી લઈને 1:30 સુધી ચલ છે. 1:30થી 3 વાગ્યા સુધી લાભ છે. 3થી લઈને 4:30 સુધી અમૃત છે. 4:30થી લઈને 6 વાગ્યા સુધી કાલ ચોઘડિયું રહેવાનું છે. અને હવે વાત કરીએ રાત્રિના ચોઘડિયાની, તો સાંજે 6થી લઈને 7:30 સુધી લાભ છે. 7:30થી 9 વાગ્યા સુધી ઉદ્વેગ છે. 9થી લઈને 10:30 સુધી શુભ છે. 10:30થી લઈને 12 વાગ્યા સુધી અમૃત છે. 12થી લઈને 1:30 સુધી ચલ છે. 1:30થી 3 વાગ્યા સુધી રોગ છે. 3થી લઈને 4:30 સુધી કાલ છે અને 4:30થી લઈને સવારના 6 વાગ્યા સુધી લાભ ચોઘડિયું રહેવાનું છે. માટે મિત્રો, કોઈ પણ શુભ કાર્ય કરતાં પહેલાં ચોઘડિયા મુહૂર્ત અવશ્ય જોઈ લેવા. અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.